નમસ્કાર મિત્રો, તારીખ છે બાવીસ એપ્રિલ બે હજાર પચીસને વાર છે આજે મંગળવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરું વાયદામાં નજીવો વધારો જોવા મળ્યો છે અને હાજર બજારમાં ભાવ સ્ટેબલ જોવા મળ્યા છે. જીરું બજારમાં સ્ટેબલ અને નરમ ભાવ જોવા મળ્યા છે. વાયદા બજારમાં ભાવ વધીને બંધ થઈ રહ્યા હતા, પરંતુ હાજર બજારમાં ખાસ કોઈ મોટી મુવમેન્ટ નથી અને આગામી દિવસોની અંદર જીરું બજારમાં વેપારો કેવા થાય છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. જીરુના વેપારીઓ કહે છે કે જો નિકાસના વેપારો આવશે તો બજારને ટેકો મળશે, એ સિવાય ખાસ કોઈ મોટા વેપારો થાય તેવા સંજોગો દેખાતા નથી. જીરુમાં મોડી સાંજે નિકાસકારોએ ભાવ પચાસ રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. જો વાયદા બજારમાં ઘટતા રહેશે તો યાર્ડોમાં પણ ભાવ નીચા આવે તેવી સંભાવનાઓ રહેલી છે. બેન્ચમાર્ક જીરુનો વાયદો એકસો નેવુંથી વધીને જે ચોવીસ હજાર ચારસો ને પાંચસો ને નેવુંની સપાટી અત્યારે બોલાઈ રહ્યો છે. ઊંઝામાં જીરુની આવકો ત્રીસથી લઈને પાંત્રીસ હજાર બોરી વચ્ચે આવકો જોવા મળી રહી છે. આવકો આવીને આવી રહી છે તો જીરું બજારમાં ભાવ હજુ પણ વધી શકે તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે. જીરું બજારમાં આગળ ઉપર બજારના વેપારો કેવા થાય છે તેની અંદર બજારનો આધાર રહેલો છે. જો વેપારો સારા થશે તો બજારને પણ ટેકો મળી શકે તેવી સંભાવનાઓ છે. તો મિત્રો, આ હતી જીરોને લગતી આજની ચર્ચા. વીડિયો ગમી હોય તો વીડિયો